મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. વિથોણ ધાવડા માર્ગનું અધૂરું કામ ફરી શરૂ, ગામના સંગઠિત પ્રયાસો સફળ, ગુણવત્તાસભર માર્ગની આશા મજબૂત. વિથોણા ધાવડા માર્ગનું લાંબા સમયથી અધૂરું અને સ્થગિત રહેલું કામ આજે પુનઃપ્રારંભ થતાં સમગ્ર ગામમાં આનંદ અને સંતોષની લાગણી વ્યાપી ગઈ છે. તંત્ર દ્વારા કરવામાં આવેલ સ્થળ નિરીક્ષણમાં માર્ગનું કામ સરકારી ધોરણો મુજબ સંતોષકારક રીતે ચાલી રહ્યું હોવાનું સ્પષ્ટ નોંધાયું છે. વિથોણ ગામના ઉપસરપંચ રતિલાલભાઈ ખેતાણીની સતત દોડધામ, દ્રઢ સંકલ્પ અને જવાબદારીના આ સફળ પાછળનો મુખ્ય આધાર છે. કામ અટકી જતાં તેમણે ધારાસભ્ય, જિલ્લા હોદ્દેદારો તથા સરકારી અધિકારીઓ સાથે અનેકવાર રજૂઆતો કરી હતી. ગ્રામજનો અને વડીલોના સન્મુખ તેમણે ખાસ બેઠકો બોલાવી હતી, જેમાં તંત્ર સમક્ષ ધારદાર રજૂઆતો કરી માર્ગ કાર્ય તાત્કાલિક શરૂ કરવાની માંગણી કરી હતી. તેમની કડક વાણી અને સ્પષ્ટ અભિગમના પરિણામે કોન્ટ્રાક્ટર તથા સંબંધિત વિભાગ ફરી સક્રિય બન્યા હતા. કાર્ય શરૂ થયા બાદ પણ રતિલાલભાઈ ખેતાણી જાતે સ્થળ પર હાજર રહી માર્ગની ગુણવત્તાની દેખરેખ રાખતા હતા. દિનેશભાઈ રૂડાણીએ ના સહકારથી તેમણે ડામરનું પ્રમાણ, રોડની જાડાઈ તથા માપણીની ચોકસાઈ મેઝર ટેપ વડે તપાસી હતી. કામદારોને તેમણે સ્પષ્ટ સૂચના આપી હતી કે કોઈપણ પ્રકારની કચાશ અથવા બેદરકારી ન રહે. ગામના સેવાભાવી શાંતિલાલભાઈ નાયાણીનું યોગદાન પણ આ કાર્યમાં મહત્વનું રહ્યું છે. નખત્રાણા આર એન્ડ બી વિભાગના સતત દોડધામ કરવાની પણ દબાણ મજબૂત કર્યું હતું. આ સમગ્ર પ્રક્રિયામાં તંત્ર વતી જયસુખભાઈ ડાયાણી, દિલીપભાઈ નરસિંગાણી અને બાબુભાઈ ચોપડાએ પણ અગત્યની ભૂમિકા ભજવી હતી. તંત્ર સાથેનો સંકલન, રજૂઆત અને માર્ગ કાર્ય વેગ આપવા માટે જરૂરી સહકાર આપવા તેઓ આગળ રહ્યા હતા. વધુમાં આજુબાજુના ગામોના સરપંચો, વિથોણ ગામના દરેક જ્ઞાતિના સમાજ આગેવાનો, યુવાઓ તથા વડીલો તમામે એકતા અને સહકારનો સુંદર દાખલો પૂરો પાડ્યો હતો. ગામના સંગઠિત પ્રયાસો, આગેવાનોની ચુસ્ત દેખરેખ અને તંત્ર સાથેની સતત દોડધામના પરિણામે વિથોણ ધાવડા માર્ગનું કામ હવે ફરી ગતિ પડી રહ્યું પકડી રહ્યું છે. વિથોણ ગામે ફરી સાબિત કર્યું છે કે સંગઠિત પ્રયાસો અને અડગ સંકલ્પથી કોઈ પણ કાર્ય અશક્ય નથી.